નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય, તેની અંદર જે તમારી સ્વ અધ્યયન પોથી છે ભાગ 1ની ચેપ્ટર નંબર 2 ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ અને હસ્ત અને લલિત કલા, આનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ જે ચેનલ છે એની અંદર તમામ વિષયની તમામ ભાગની જે સ્વ અધ્યયન પોથી છે તેના તમામ ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો મૂકવાના છે, તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની. તેમાં આપણને પહેલો પ્રશ્ન આપેલો છે અહીંયા. એમાં આપણને કીધું છે કે નીચેના પ્રશ્નોના વિભાગ એ આપણને આપેલો છે અને સૂચના આપેલા છે, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં અ પ્રશ્ન છે કે જોડકા જોડો. એમાં આપણને પેલું આપેલું છે લાંઘણજ. તો લાંઘણજને આપણે જોડીશું મહેસાણા સાથે, કારણ કે લાંઘણજ છે તે મહેસાણા જિલ્લાની અંદર આવે. બેવડિક્ત, બેવડિક્ત કહેવાય કોને? તો કે જેની બંને બાજુ વણાટ હોય. શું હોય? બંને બાજુ વણાટ હોય એવું જે કાપડ હોય એને બેવડિક્ત કહેવામાં આવે છે. તો બેવડિક્ત વાળું વણાટ વાળું કયું છે? તો કે પટોળું આવશે. તો જવાબ આવશે પટોળું. મલમલ, ઢાકાની અંદર આ જે મલમલ જો કાપડ છે એ ખૂબ જ ફેમસ છે, તો જવાબ આપણે લખીશું ઢાકા. પછી છે બાંધણી. તો બાંધણી ક્યાંની પ્રખ્યાત છે? તો કે રાજસ્થાનની બાંધણી છે એ ખૂબ જ પ્રખ્યાત છે. અને જત નામની એક પ્રજાતિ છે, કોમ છે, એક જાતિ છે જત. આ જે જત કોમ છે તે ક્યાં રહે છે? તો કે ગુજરાતના બન્ની, કચ્છના બન્ની વિસ્તારમાં રહે છે. ક્યાં રહે છે? કચ્છના બન્ની વિસ્તારની અંદર રહે છે. તો ત્યાં આપણે જોડીશું અને બન્ની સાથે. આગળ જોઈએ, જરીકામ ક્યાંનું પ્રખ્યાત છે? તો કે જવાબ આવશે સુરતનું. તો જોઈ લઈએ જવાબ, સુરત આવે છે? તો કે હા, સુરત આવી ગયું. લાકડાના રમકડા ક્યાંના પ્રખ્યાત છે? તો કે લાકડાના રમકડા છે એ ઈડરના પ્રખ્યાત છે. પણ જો એવું પૂછાય કે ફર્નિચર, શું પૂછાય? ફર્નિચર. તો ફર્નિચરનો જવાબ આપણો આવશે સંખેડા. શું આવશે? સંખેડા. પછી આગળ જોઈએ જડતર કામ. તો જડતર કામ છે તે બિકાનેરનું પ્રખ્યાત છે. અકીક કામ ક્યાં થાય છે? તો કે ખંભાતની અંદર થાય છે. અને મીના કારીગરી જે છે તે છે આપણી વારાણસીની પ્રખ્યાત છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો આગળનો આપણો પ્રશ્ન છે ત્રીજો જોડકો અથવા તો ત્રીજું જોડકું. સંગીત મકરંદ તરીકે કોણ ઓળખાય છે? તો સંગીત મકરંદ તરીકે પંડિત નારદ ઓળખાય છે. તુતીય હિન્દ કોણ છે? તો કે તુતીય હિન્દ જે છે તે આપણા છે અમીર ખુસરો. કોણ છે? અમીર ખુસરો. ત્યારબાદ આગળ વધીએ અભિનવ દર્પણ કોણે લખેલો ગ્રંથ છે? તો જવાબ આવશે ભાઈ નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ. તો જવાબ આવશે નંદિકેશ્વર. કુચીપુડી ક્યાંનું નૃત્ય છે? શાસ્ત્રીય નૃત્ય છે. તો કે કુચીપુડી, ઓકે, ક્યાંનું છે એવું નથી આપણને પૂછ્યું. કુચીપુડીની અંદર પ્રખ્યાત વ્યક્તિ કોણ છે કુચીપુડી નૃત્ય કરનાર? તો એનો જવાબ આવશે શોભા નાયડુ. શોભા નાયડુ. અને કથક, તો કથકની અંદર આવશે બિરજુ મહારાજ. ઓકે, નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્ન જોઈએ એની પહેલા તમારા માટે એક સારી એવી વાત છે કે આપણું ઓશન કોચિંગ ક્લાસીસ જે છે એ ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યું છે બ્રહ્માસ્ત્ર બેચ. કઈ બેચ? બ્રહ્માસ્ત્ર બેચ. જે બ્રહ્માસ્ત્ર બેચ છે જેની અંદર તમને લાઈવ ક્લાસ મળવાના છે, ડેઈલી લાઈવ ક્લાસ આવશે. ડેઈલી લાઈવ ક્લાસ આવે તેની પીડીએફ નોટ્સ મળશે, તમારા ડાઉટ સોલ્યુશન થશે, પછી તમને જે એમસીક્યુ હોય છે તેની તૈયારીઓ કરાવવામાં આવશે, શોર્ટ ક્વેશ્ચન્સની તૈયારીઓ કરાવવામાં આવશે અને આવી તો બીજી ઘણી બધી વસ્તુઓ છે તમારા માટે લઈને આવી રહ્યું છે. અને એ પણ માત્ર 500 રૂપિયામાં. કેટલા રૂપિયામાં? માત્ર ને માત્ર 500 રૂપિયામાં. તો ધોરણ 10 499 રૂપિયાની પ્રાઇસ છે દરેક વિષયની, ગણિત, વિજ્ઞાન હોય, અંગ્રેજી હોય કે સામાજિક વિજ્ઞાન વિષય. તો ચોક્કસથી આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જાજો. આગળ વધીએ, ખાલી જગ્યા વાળો પ્રશ્ન. ગુજરાતી કવિ ખાલી જગ્યાએ ગોપી ભાવે શ્રી કૃષ્ણની રંગભરી ગરબીઓ રચેલી છે. તો જવાબ આવશે દયારામ. પછી બીજું, મૂળ આફ્રિકન અને ગીરના મધ્યમાં હાલના ખાલી જગ્યા વિસ્તારમાં વસેલા સીદી લોકોનું ધમાલ નૃત્ય છે. તો મૂળ આફ્રિકાના હતા અને ક્યાંના હતા? મૂળ આફ્રિકાના. હાલના ક્યાં રહે છે? તો કે જાંબુરમાં રહે છે. ક્યાં રહે છે? જાંબુર. તો ત્યાંના આવશે સિદ્ધી લોકોનું ધમાલ નૃત્ય. પછી ભરત મુનિ રચિત પ્રથમ નાટકનું કથાનક ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે દેવાસુર સંગ્રામ. પછી ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન તમિલનાડુ રાજ્યનો ખાલી જગ્યા જિલ્લો છે. તો જવાબ આવશે તાંજોર જિલ્લો. નૃત્ય કલાના આદિદેવ નટરાજ છે. આગળ વધીએ, 21મી જૂનના દિવસને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ? તો કે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવીએ. પ્રાચીન ભારતમાં ખાલી જગ્યા કલાઓ પ્રચલિત હતી. તો કે પ્રાચીન ભારતની અંદર 64 કલાઓ છે એ પ્રચલિત હતી. પછી આગળ જોઈએ, પાટણના પટાળાઓ બનાવવાનો હુન્નર આશરે ખાલી જગ્યા વર્ષો કરતા પ્રાચીન હોવાનું જણાય છે. તો આ પાટણના પટોળા છે 850 વર્ષ જેટલા જૂના છે, બનાવવાનો હુન્નર ઉદ્યોગ. તો જવાબ આવશે 850. પછી આગળ જોઈએ, વ્યક્તિના જન્મથી મરણ સુધીની યાત્રા માટી સાથે જોડાયેલી રહે છે. તો કે હા, સાચી વાત છે. પછી બીજું, સિલિકા મિશ્રિત કાળા કે સફેદ રંગના પથ્થરને અકીક તરીકે ઓળખવામાં આવે છે. તો કે વિધાન સાચું છે. હડપ્પાના લોકો માટીના વાસણ ઉપર ફૂલ, છોડ અને ભૌમિતિક રેખાંકોની ભાત પાડતા હતા. તો કે સાચી વાત છે. કથન કરે સો કથક કહાવે વાક્ય પરથી કથકલી ઉતરી આવ્યું છે. તો કે આ વિધાન ખોટું છે, કથકલી નથી ઉતરી આવ્યું. આ વાત ઉપરથી કથક ઉતરી આવ્યું છે, તો જવાબ આવશે ખોટું. પછી ચિત્રકલામાં તમામ કલાઓનો સમન્વય હોવાનું ભરત મુનિ વર્ણવે છે, તો જવાબ આવશે સાચું. ભવાઈ ભજવનાર ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરતા હોય છે, તો જવાબ આવશે સાચું. પછી પઢાર નૃત્યમાં દોરડા સાથે લય અને તાલ સાથે શરીરને જમીન સરખું લઈ જઈ અને બેઠા થવાનું હોય છે, તો કે હા, આ વિધાન સાચું છે. સૌરાષ્ટ્રમાં મેર તથા ભારવાડ જાતિના નૃત્ય પણ જાણીતા છે, તો કે હા. અને ભારતમાં 11મી અને 12મી સદીમાં ભક્તિ આંદોલન થયું હતું, તો કે વિધાન છે આ ખોટું, બરાબર છે. 9મી સદીની અંદર થયું હતું. પછી આગળ પેલો સવાલ, સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર કયા નૃત્યમાં પહેરે છે? તો કે કથક નૃત્યમાં પહેરે છે. પછી આપેલો ફોટો કયા પ્રખ્યાત નાટ્યકારનો છે? તો જવાબ આવશે જયશંકર સુંદરી. પછી ભારતનું પ્રથમ યંત્ર કોને ગણવામાં આવે છે? તે જે કુંભારનો ચાકડો છે એને પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણવામાં આવે છે. અને ભારતમાંથી મળી આવેલા વિશ્વવિખ્યાત હીરા ક્યાં છે? તો કે કોહિનૂર હીરો છે અને ગ્રેટ મુગલ હીરો છે, તે ભારતમાં મળી આવેલા પ્રખ્યાત હીરા છે. મહાકવિ કાલિદાસના જાણીતા નાટકોના નામ, તો જવાબ આવશે અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, પછી મલાકી વિજ્ઞામિત્રમ અને મહાકવિ કાલિદાસના જાણીતા નૃત્ય છે. રાસ એટલે શું? તો કે ગોળાકારે ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું તેને રાસ કહેવાય. સિંધુ સંસ્કૃતિના સમયે કયા પ્રદેશના સ્ત્રી પુરુષો વસ્ત્રો પર ભરતકામ જોવા મળેલું છે? તો કે સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છની સ્ત્રીઓ અને પુરુષોના વસ્ત્ર પર આપણને ભરતકામ જોવા મળે છે. કયા પથ્થરમાંથી અકીકના પથ્થરો મળી આવે? તો કે સુરત અને રાણપુરના જુદા જુદા વિસ્તારમાંથી આપણને અકીકના પથ્થર મળી આવે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભરી ભક્તિ સાથે ઉત્તર ભારતમાં કયા નૃત્યનો વિકાસ થયો હતો? તો એનો જવાબ આવશે કથક નૃત્યનો વિકાસ થયો હતો. ડાંગમાં કયા નૃત્ય જોવા મળે છે? તો ભાઈ માળીનો ચાળો અને ઠાકરીય ચાળો જેવા નૃત્ય જોવા મળે છે. પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ ચાર વસ્તુના નામ લખો, તો જવાબ આવશે ઢોલ, નગારા, તબલા, ઢોલક, ઢાલ અને મશક, આ બધા છે. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ લખો. નીચેનામાંથી કયો વિકલ્પ સુસંગત નથી? તો શું જવાબ આવશે? ચાલો જોઈએ કે વ્યક્તિના જન્મથી મરણ સુધીની યાત્રા માટી સાથે જોડાયેલી હોય, તો આ સાચું છે. પછી પ્રાચીન સમયમાં ઘરની દિવાલો માટી અને છાણથી લીપીને રક્ષણ આપતી, તો કે આ વિધાન એ સાચું છે. પછી અંગ્રેજ સમયમાં માટીના લાલ રંગના પવાલા મળી આવ્યા છે, જોવું પડશે. પાણી, દૂધ, દહીં, છાશ વગેરે ઘી માટીના વાસણમાં રાખવામાં આવતા, તો આ વિધાન એ સાચું છે. આપણો જવાબ સી છે એ ખોટું છે, તો જવાબ આવશે આપણો ઓપ્શન સી.
તો હવે જોઈ લે પેલાનો સી. પછી બીજું કુચીપુડી છે તો એનું જવાબ આવશે રાજા રેડ્ડી. તો મણિપુરી નૃત્યને કોણ આવશે? તો કે જવાબ આવશે નિર્મલ મહેતા. કોણ આવશે? નિર્મલ મહેતા. પછી સંગીતના વેદ તરીકે કયા વેદને ઓળખવામાં આવે? તો કે સંગીતનો વેદ એટલે કે સામવેદ. પછી આગળ જોઈએ, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની નથી? તો ભાઈ કર્ણભાર, અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ કે માલવિકાગ્નિમિત્રમ? તો જવાબ આવશે આપણો કર્ણભાર છે તે કાલિદાસની કૃતિ નથી. તો જોઈ લઈએ ઓપ્શન એ. પછી પાંચમો સવાલ, જોડકા જોડી સાચો ક્રમ પસાર કરો. તો કુચીપુડી, તો કુચીપુડીને આપણે જોડીશું યામિની રેડ્ડી સાથે, એટલે પેલાનો જવાબ સી. પછી કથક, તો કથકને આપણે જોડીશું સિતારા દેવી સાથે. પછી ભરતનાટ્યમ, તો ભરતનાટ્યમને આપણે જોડીશું મૃણાલિની સારાભાઈ અને કથકલીને આપણે જોડીશું કૃષ્ણ પ્રસાદ સાથે. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, કારણ કે પહેલાનો સી, પછી બીજામાં એ, બી અને ડી. તો અહીંયા આપણે ગયું સી, એ, બી અને ડી. પછી આગળ જોઈએ, ગુજરાતમાં લાકડાના ફર્નિચર માટે કયું? તો કે હમણાં જ મેં કીધું હતું સંખેડા. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. પછી ભારતમાં પારંપરિક રીતે મંગળ પ્રસંગો નીચેના પૈકી કયું ચિત્ર દોરવાની જૂની પ્રથા નથી? એટલે સ્વસ્તિકનું ચિત્ર તો આપણે દોરીએ છીએ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે, કળશે દોરતા હોઈએ છીએ અને ગણપતિ દાદાનું ચિત્ર દોરતા, પણ લક્ષ્મીજીનું આપણે ચિત્ર દોરતા નથી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. બૈજુ બાવરા અને તાનસેનના ગુરુ કોણ હતા? તો બૈજુ બાવરા અને તાનસેનના ગુરુ હતા એનું નામ હતું સ્વામી હરિદાસ. પછી ગર્ભ શબ્દ શેના ઉપરથી પડ્યો છે? તો કે ગર્ભદીપ ઉપરથી. તો જવાબ આવશે ગર્ભદીપ, ઓપ્શન સી. માળીનો ચાળો તથા ઠાકરિયા ચાળો નૃત્ય ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ડાંગ વિસ્તારમાં જોવા મળે છે. આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 12 ની અંદર અભ્યાસ કરી રહ્યા છો તો તમારા માટે ઓશન કોચિંગ ક્લાસીસ લઈને આવી રહ્યું છે ઘણી બધી એવી તમારા માટે ઉપયોગી એવી વસ્તુ. કઈ કઈ છે? તો કે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, તમારા માટે ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આઈએમપી પ્રશ્નો, આ બધી જ વસ્તુ તમને મળી રહેશે. ક્યાંથી મળી રહેશે? તો કે આપણો આ કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો અને ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને સાથે સાથે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો એ પીડીએફ છે ત્યાંથી પણ તમને મળી જશે આપણી એપ્લિકેશન ઉપરથી, તો ત્યાંથી ચોક્કસ મેળવી લેજો. હવે જોઈએ વિભાગ બી. પેલો સવાલ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. રાસ લોક નૃત્ય વિશે માહિતી આપો. ગુજરાતમાં કયા કયા પ્રસંગે લોકો નૃત્ય કરવામાં આવે છે? તો રાસ કહેવાય કોને? તો કે રાસ એટલે કે ગોળાકારે ફરતા ફરતા ગાવું. આપણે ત્યાં શ્રી કૃષ્ણ ભગવાનને ભક્ત નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી તેવી કથા પ્રચલિત છે. અને ગુજરાતમાં મોટા ભાગે નવરાત્રી અને જન્માષ્ટમીના દિવસે જેવા તહેવારો રાસ રમવામાં આવે છે. દાંડિયા રાસ એક પ્રકારનો રાસ જ છે. બીજું, ઢાકાના મલમલની વિશેષતાઓ જણાવો. તો કે આ મલમલ ભારતના કુશળ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવે છે. ઢાકા શહેરમાં બનાવવામાં આવેલી મલમલને તાકો જે કાપડ છે તેને દીવાસળીની પેટીમાં સમાઈ જતો અને વીંટીમાંથી પણ પસાર થઈ જતો અને એ તેની વિશેષતા હતી. પછી બીજું છે મેરાયો નૃત્યને ટૂંકમાં પરિચય આપો. તો જવાબ આવશે મેરાયો નૃત્ય બનાસકાંઠા વા વિસ્તારના લોકોનું શું છે? નૃત્ય છે. સરખડ કે જંજાળી જેવા ઊંચા ઘાસમાંથી તોરણ જેવા ઝુમખામાં મોરાયો નૃત્ય ગૂંથવામાં આવે અને મેરાયોને હાથમાં પકડીને ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય કરવામાં આવે, જેને મેરાયો નૃત્ય કહેવામાં આવે છે. કાંતણ કળામાં કઈ કઈ પ્રક્રિયા કરવામાં આવે? તો કે રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવામાં આવે, તેમને વળ ચડાવવામાં આવે અને એકબીજાની પકડમાં જોડી એને લાંબો દોરો છે એ તૈયાર કરવામાં આવે. પછી હડપ્પાના લોકોના માટીના વાસણ પર કઈ કઈ ભાત પાડતા હતા? તો કે ફૂલ, છોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 3 થી 10 ની અંદર ભણો છો તો આ વર્ષની 2025 અને 26 ની જે સ્વ અધ્યયન પોથી છે એ તમારા માટે આવી ગઈ છે અને ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે આ જે સ્વ અધ્યયન પોથી છે એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને પણ હાજર થઈ ચૂક્યું છે. તો આ જે સ્વ અધ્યયન પોથી છે એને ડાઉનલોડ કરવા માટે તમારે શું કરવાનું? તો કે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરવાની છે, ત્યાંથી તમને તેની પીડીએફ મળી જશે. અને જો તમારે વોટ્સઅપ ઉપર પીડીએફ જોઈએ છે તો આપણે કોન્ટેક્ટ કરવાનો છે. કોન્ટેક્ટ નંબર છે આપણો 70 46 22 22 54. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે તેને મેળવી શકો છો. જોઈએ વિભાગ સી, ગુજરાતના આદિવાસીઓનું નૃત્ય વર્ણવો. તો જવાબ આવશે આપણો, જોઈ લઈએ કે ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નમાં, દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળાઓમાં પોતાની ઢબના નૃત્ય કરે. તેમના મોટા ભાગના નૃત્ય વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તુરઈ, પાવરી, તંબુરા જેવા વાજિંત્ર સાથેના હોય છે. તેઓ નૃત્યની સાથે સાથે પોતાની સ્થાનિક બોલીમાં પણ શું કરે છે? તો કે ગાન કરે છે. આવા નૃત્યમાં ચાળો નૃત્ય જાણીતું છે. તેમાં મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની શું કરે છે? તેઓ નકલ કરે છે. અને ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો જેવા નૃત્ય કરે છે. અને ભીલ અને કાળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડાને જડીને તેને જમીન પર ચડાવી તાલ સાથે સમૂહમાં નૃત્ય કરવાનું હોય છે. ચિત્રકલાનું સ્થાન છે વિવિધ કલાઓમાં અગ્રીમ છે, શા માટે? તો જવાબ આવશે કલાના વિવિધ પ્રકારોમાં ચિત્રકલાનું સ્થાન મોખરે છે. તે રંગ અને રેખા દ્વારા અભિવ્યક્ત થાય છે. ચિત્રમાં રંગ અને રેખાની મદદ વડે પ્રકૃતિના જડ અને ચેતન સ્વરૂપમાં રહેલા વિવિધ ભાવોનું દર્શન કરવાની ક્ષમતા રહેલી છે. આશરે 5000 પૂર્વ જૂની જે હડપ્પીય સભ્યતાની સંસ્કૃતિ છે તેમાંથી ભારતીય ચિત્રકલાના આપણને ઘણા બધા અવશેષો પ્રાપ્ત થયા છે. પુરાતત્વ ખાતા દ્વારા વખતો વખત કરાતા ઉત્ખનનોમાં પણ ભારતીય ચિત્રકલાના આપણને નમૂનાઓ મળી આવ્યા છે. પાષાણ યુગમાં આદિમાનવ ગુફાઓની અંદર દોરેલા પશુ પંખીઓના ચિત્ર દોર્યા હતા. તેના સૌથી પ્રાચીન નમૂના છે આપણને મધ્યપ્રદેશની અંદરથી ભીમબેટકામાંથી મળી આવ્યા હતા, જેમાં હાથી, ગેંડો, હરણ જેવા વગેરે ચિત્રનું આલેખન નોંધપાત્ર છે. પછી ત્રીજો સવાલ, પાટણના પટોળા વિશે નોંધ લખો. તો ગુજરાતના સોલંકી યુગ દરમિયાન પાટણમાં આવીને વસેલા કુશળ કારીગરોએ બનાવેલા પટોળા જગતભરમાં પ્રખ્યાત છે, એટલે કે વિશ્વની અંદર પ્રખ્યાત છે. પટોળાની આ હાથ વણાટની કળા આશરે 850 વર્ષ જૂની છે. પાટણમાં બનતા જે રેશમી વસ્ત્ર છે તેને બેવડ ઇક્ત તરીકે ઓળખવામાં આવે છે. બેવડ ઇક્ત એટલે કે જેની બંને બાજુ છે આપણે વણાટ કામ થઈ શકે તો તેવું, અને પાટણના પટોળા કહેવામાં. પટોળામાં બેવડું વણાટ હોય છે, તેની બંને બાજુ એક જ ભાત દેખાતી હોવાથી તે બંને બાજુ પહેરી શકાય છે. આથી પાટણમાં બનતા પટોળા છે એની કિંમત પણ અત્યંત હોય છે. ગુજરાતમાં સોલંકી યુગના સમયગાળામાં પાટણના પટોળા તેના ટકાઉ વણાટ અને પાકા રંગો માટે જગભરમાં વિખ્યાત બન્યા હતા. અને તેના પાકા રંગો વડે એક કહેવત પડી છે કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. ચોથો સવાલ, સંગીત કલાના કોઈ પણ બે ગ્રંથો વિશે નોંધ લખો. તો ભાઈ સંગીત મકરંદ ઈસવીસન 900 ની આસપાસ પંડિત નારદ નામના સંગીત શાસ્ત્રીએ તેની રચના કરી. તેમણે આ ગ્રંથની જાતિ, ગાયન અને વિવિધ રાગ રાગિણીનું વિવેચન કર્યું છે. સંગીત મકરંદમાં 19 પ્રકારની વીણાઓ તથા 101 પ્રકારના તાલ જણાવ્યા છે. સંગીત પારિજાત, તો કે બધા જ ગ્રંથોમાં સંગીત પારિજાત નામનો ગ્રંથ ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. 1665માં પંડિત અહોબલે ઉત્તર હિન્દુસ્તાનની સંગીત પદ્ધતિ માટે આ ગ્રંથ લખ્યો હતો. હવે જોઈએ વિભાગ ડી, ભારતના કોઈ પણ બે શાસ્ત્રીય નૃત્યની ચર્ચા કરો. તો આપણે અહીંયા પેલી વાત કરીએ કથકલી. તો કથકલી છે એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. કથકલી શબ્દ પૌરાણિક મહાકાવ્યો, મહાભારતના પ્રસંગો, સંસ્કૃત મલયાલમ મિશ્રિત નાટકો પાછળથી કહેવાયેલા સુંદર કપડાવાળી હોય છે અને તેમના પાત્રને ઓળખવા માટે શહેરના ઉપરના વિશિષ્ટ ચિંતરામણને સમજવું પડે છે. બીજું છે કથક નૃત્ય. તો કે કથક કરે સો કથક આવે, આ વાક્ય પરથી કથક શબ્દ ઉતરી આવ્યો છે. મહાભારતમાં શ્રી કૃષ્ણ અને ગોપીઓ સાથે નૃત્યની કથાઓ આધારિત કથક નૃત્યનો વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં વિકાસ થયો હતો. તેમાં એક પગ પર ગોળ ગોળ ફરવું અને નૃત્યના પ્રસંગો પ્રદર્શિત કરે છે. બીજો સવાલ છે, ભારતની નાટ્યકલા વિશે નોંધ લખો. તો જોઈએ, ભારતીય નાટ્યકલા મુખ્યત્વે મનોરંજન સાથે સંસ્કાર આપતી શું છે? તો કે કલા છે. નાટકનું સંચાલન કરનાર સૂત્રધાર અને રમૂજ વડે આનંદ આપતા વિદૂષકોની જોડી સાથેના નાટકો ભારતીય નાટ્યકલાની આગવી ઓળખ બની ગયા છે. ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્ર નાટ્યકલા ક્ષેત્રે અતિ પ્રચલિત છે. ભારતમાં પ્રાચીન કાળથી નાટ્ય લેખન અને મંચન અતિ લોકપ્રિય છે. નાટ્યકલા એ રંગમંચ પર દ્રશ્ય, શ્રાવ્ય અને અભિનયના ત્રિવેણી સંગમ સાથે સાક્ષર, નિરક્ષર, અબાલ, વૃદ્ધ સૌને મનોરંજન તથા લોક શિક્ષણ કરતી ભારતની પ્રાચીન કલા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 10 ની અંદર છો, હજી પણ અભ્યાસ શરૂ કર્યો નથી, તો તમારા માટે આપણે લઈને આવી ગયા છીએ બ્રહ્માસ્ત્ર બેચ. અને બ્રહ્માસ્ત્ર બેચ છે તે ટોટલ 4 વિષયની અંદર છે: ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન. તો હજી પણ અભ્યાસ શરૂ કરવાનો તમારી પાસે ચાન્સ છે, મોકો છે, હા મુકાય નહીં. જો હજી નહીં શરૂ કરો તો તમે બોર્ડની પરીક્ષા જ્યારે આવશે ને ત્યારે ખૂબ પછતાશો કે ભાઈ આ બ્રહ્માસ્ત્ર બેચ જોઈન્ટ કરી લીધી હોત તો ખૂબ સારું હતું, સારા માર્ક્સ સાથે પાસ થઈ જાત, એટલીસ્ટ પાસ તો થઈ તો જાત, બરાબર છે. તો આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન થવા માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એક એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો આપણે એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કંઈક એવી છે કે OCC is the best, કેમ કે તમને આ સોલ્યુશન અમે આપીએ છીએ, તો આટલી કોમેન્ટ તો ચોક્કસથી કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આગળના સોલ્યુશન છે એ તમને મળતા રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.